કોઈ પણ નવરાત્રીનું આયોજન કરીએ કે મુહૂર્ત કરીએ ને તો શરૂઆત આપણા ઘરથી કરવી પડે.
હા, કરવી પડે તાન.
હા, આ ગોમ વાળાને શું બધી ખબર છે કે ભાઈ તખો ભાઈ હું કરું છું હું નહીં કરતા.
ઓહો,
મને બે દાડાથી મને ચિંતા હતી કે ભાઈ નવરાત્રી આવે છે તે ઢોલવાળાને નક્કી કરું, બધું બધું આયોજન કરવું. એટલે આ ચો રમતના ખેલ છે, આ દોરો ઉપાડામાં હા નીકળી જાય છે.
કરવું પડે બધું તાન. આ કેટલું ભારે માઇક છે, આ પેલું ફીકર આખું.
એ તો મારે બધું આયોજન તો પેલા મહેલામાં હતું બરાબર, પણ એવું છે પેલો ઢોર ઢોકર વધારે ખરો કે એ આપણે બધું વગાડાય ને બધું વાજયંત્ર બધું નકોમ પડે.
હા હા, ઓહો ઓહો
હું છે કોકની ભેંસો છૂટી જાય બધા ડખાતો હોય.
ઓહો ઓહો.
અને પેલા કીધું છે ખરું કે
આખા તમે હું વાત કરો તખાભાઈ, તમે હોજે કીધું ને એટલે.
મહેમાન કીધું કે ઢોલ લઈને આવી જા, રઘુજી ઘેર ઢોલ લઈને આવી જા કીધું છે ને.
હા, એ તો કીધું મહેમાન કીધું તું કે ઢોલ લઈને તારે જ આવવાનું છે, બીજું કોઈ આબુ ના જોવે. ઢોલ વાળું આપણા ગોમનું હોય એટલું સારું પેલું
હા બરાબર. જો એમ તો ઢોલી તો પર ભાઈ પેલો કપૂરજી છોકરો હારો વગાડ્યો હો ઢોલીને.
એવું. હા,
હા સરસ ઢોલ વગાડતો તે બધી લાઈન તૂટતી નથી એ હું બધી વાર રાખતો હતો ભાવ.
હોવ. અને તમે મારા પરમ મિત્ર, તમે મને મોકો આલ્યો. આ તો જેવું છે ખબર છે તખાભાઈ, આ ઘઉં અને કદાચ તમે પાસ કરી દો મને તો પછી આ વિડીયો બધા ના જોવું.
અરે હમ ના ના ગાવાનો બધાનો મોકો આલવાનો છે, લેડીઝ કલાકારને પુરુષને બધાને વારા પરથી વારો આવશે કે ભાઈ જે સારું ગાશે એમને નવ દિવસ માઇક એમના હાથમાં રહેશે.
હા હા, એ રગાછી.
હા બરાબર ને.
હા ખરું. તો તો પછી છે ને આપણે બે ફૂલ આમાં પેલું કરવું પડશે, ધ્યાન રાખજો પાછા.
હા હા
અને આપણો જ નંબર લેવાનો.
અરે જે સારું ગાય એને માઇક મળશે.
અરે પેલો વિડીયો આવશે આર્યો, આપણે કહીએ.
ઓવા આવશે.
હા તો પાસ થઈ જવો, પાસ કરજો.
હવે આ ગપુરજી કપૂરજી ગપુરજી ઉઠાડજે તું એને ઉઠાડજે.
હા હા હા, કપૂરજી કપૂરજી, એ કપૂરજી,
ઘર વગરના દોરો લઈને આડા થઈએ તો એમ ઘીરાય છે.
આમ બહાર નીકળો, બહાર નીકળો તમે યાર. મારા પરમ મિત્ર તખોભાઈ બોલાવજો ને તમે બહાર નહીં નીકળતા, થોડું ચાલે.
હેડો તોકન હેડો, પેલા નવરાત્રી નું બધું આયોજન કરવાનું છે કે એટલે હેડો.
ઓહો હાલે આવો
ગોમમાં થોડો આમ રસ રાખો, ગોમના નિમિત્તમાં રસ રાખો થોડો.
તાન. આ માં કેટલો હરખ છે જો, આ વાયર ના આ પીકર ના બીકર બધું લઈને આયા.
હાલો વાંધો નહીં, લે લાવ હું લઈ લઉં.
છોકરો પછી છોકરો પછી શાન નવજી બધું કરી જાય કયો થઈ ગયો.
નહીં લેવું તાન, લઈ લેડો.
લાવ હું ઉપાડ લઉં, તમને થાક લાગે ઉપાડ લઈને આવ્યા હોત.
હા લે ઉભા. હા લેડો.
મારા બાપ ગોતરમાં કદી મંજીરો વગાડે નહીં ને આજે ઢોલ વગાડવા જવાનું મને નવાઈ લાગે છે. હા, વામાં આવે, વામાં આવે ના, વામાં જ આવે. કુંભ ગડુલો ભરી લાવી મારો સાબો. સારું, આ તો બરોબર છે, પણ પેલા પ્રોગ્રામમાં તો બહુ બહુ વગાડતા હોય છે. એ રીતે પ્રેક્ટિસ પાડવી પડશે. નક્કી કંજીયન મંડળ વચ્ચે મારી આબરૂ કાઢે નકામું પડે.
એ ભેમા, હું તારા ઘેર જઈને આવ્યો, તું હોય હું કરીશ લે?
હા હા, હું તમારા ઘેર જ આવતો હતો, પણ આરે રસ્તા આવ્યો હતો.
એટલે ઢોલ લઈને હોય બે રહેવાય, ઘેર આવાય.
એટલે દોયડી હરકે
હું તે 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 આવડા ના હું લેવા લઈને ઘરમાં ગાલી દેતા હોય, મારા ઘેર મેક્યો હોત તો.
એટલે દોયડી હમી કરતો હતો.
આમી કા તો લે હેડો, પેલો તખોજીને આવી જઈ વાટ જોઈ.
હું ચેક કરી લઉં.
કર ચેક કરવો હોય.
હમ હવે
આવું કર્યું લે.
શું કર્યું છે?
હા, ઢોલ તો જો કે કેવો કરી દીધો તી. દોયડીઓ ને બોયડીઓ સાપ તોડી નાખીશ.
હું નહીં કરી કશું.
આ તને કોઈ હાલે લે આ વસ્તુ?
આ પણ પડી રહ્યો તો યાર.
હું પરી રહ્યો તો લે હેડ, નવું લાવવું પડશે.
તેમ હું વગાડું તાય નાચો કુંભ.
મારે કોઈ નહીં નાટું હાલ. પેલા હેડજે તું ઈકન જઈને વગાડજે તારા મત.
એ માને સોનાનો ગરબો ફૂલે મટ્યો મારી સિયર રે.
હા, ચાહે મેલી તો ચાહે મેલી. આ પછી આ હોય બધું પ્રોગ્રામ રાખ્યો તો ને ચમ હજુ કોઈ આવ્યું નહીં? અમાર ડોહાય દેખાતા નહીં. અમાર ઘેર હું તો રાહ જોઈને બેઠી હું તો આમ ઢોલ વાગ્યા નહીં કે એ હાલો કરવું હે, મારે તો ગરબો રમવા છે. નવરાત્રી તો જાણ આવે ત્યાં રમીશું, એ પહેલા ગરબે ઘૂમી લેવું છે હોય.
એ લાવો ભાઈ
એટલે આયો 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 કાકોબા
એ ભાભી, ભાભી રઘુજી તો જ્યાં.
એ આવતા જશે. તમે બધા ભેગા નહીં તે મેન્યુ હું લેતી આવ. હેડો
ભાભી એક મેન્યુ લેતા ને બસ લાવો.
મેં નહીં લેતા તખાભાઈ, તમે ખાલું લેતા આવજો.
લે આ ખાટલો લેતા હોય, ખાટલો લેતા હોય મેં કેળો
હા, ખાલો લેતા હોય છે. હા, ઠંડા સોયલો તઈ રાખો હોય. એ ઈ કેમ લઈ જાઓ ખાટલો પાછો? એમ રાખવું છે.
તખાભાઈ કરીએ કરીએ ભારો.
હા,
બોર્ડ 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 છે બાજુ છે.
બોર્ડ મારે ભાઈ આ ઘર
ના મેન્યુ
હા આ એકથી લાઈટ લેવાની છે લે વંદર વંદર હાલ
નહીં રઘુભાઈ નું. તું પછતા ને રઘુભાઈ નું ઘર છે નાખું નહીં મેં કહું હોય તો મેકવાન છે.
પાત્રો
લાવ
ભાભી રઘુજી તો જ્યાં.
ઠીક અરે તમારા બધા વાય જ આવવાના હતા ને એટલે આવતા હશી.
હવે દોરી લોબો કરો.
ઓહો, જબર મોટું પીકર લાવ્યો ને.
હા ભાભી,
આપણે દોડું આમ લોબુ કરો, આમ આમ ઘર આમ જવા દો,
આ બધું આયોજન કરવું પડે નવરાત્રી.
જો પેલા ઘરમાં જાય અને પેલો પલક ભરતા આવજો ભાઈ.
કરવું પડે. એક કામ કરો, પીકર ઓમ મેલો પેલા મંદિર આગળ.
લે તખાભાઈ પકડજો.
એ મેકશું.
ઓહો, ઓય બેહવા જોવા, ઓય મેલો પીકર
પેલો શેરો પેલો છૂટો ના ને ચોટી રહો.
હા, તેમ કરીએ હેડો ભાભી, તમે કે મામા
લાવ
પીકર.
તો શું પીલે છે કયો.
હા, તો મેલો પેલા પા.
આ મંદિરે બસ લ્યો, બસ ઘણું થઈ ગયું.
હા, બસ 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 બસ. આ તો રે માર ડોહા શી ખબર.
ભાઈ લગાવો પલગ એનો
આના સોચ ના લાગે ભાઈ. હા, ઓહો,
લગાવો પલગ.
પલક લગાવો હળો.
પલક લગાવો અને તખાભાઈ
અને તા ખબર એટલે આપડે ગાવા વાળા બોલાવાના છે
હા હોવા બધું આ બધું આયોજન કરવાનું છે બધું.
પેલું ફરીદા મીર, ફરીદા મીર મારી ફેવરેટ છે પાછી એ સિંગર ફરીદા મીર, જબ્બર ગાય હ.
આ ઢોલ ઉપર જે સારું ઘસે. હલો બરાબર બરાબર. હા હા એ તો ગોમ વાળા બધા જે કોઈ બધું આયોજન કર્યું છે.
હા, કશો એમ તો પાછું મને સારું ગાતા આવડે હો.
એટલે કલાકાર તો આપણા ગોમનો જ રાખવાનો છે. જે સારું ગાશે તો નવ દિવસ એમને માઇક આપવામાં રહેશે.
એવું
એ ગફુરભાઈ પેલી ચોપ
હા
તો તો મારે જ ગાવું છે, આમ જોર ગાવું છે, આખું ગોમ ગધું ને એવું ગાવું છે.
પાડજો. તો જા.
માઇક તો હું જ લે.
મારી ચોક.
એ ગફુરભાઈ ચોપ પાડજો. હા, હલો, આઈ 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 આઈ.
આઈ બતાવજો માઇક, બતાવજો માઇક, માઇક તો બતાવો ભાઈ.
હલો હલો, આ ભાભી લ્યો.
હલો
નહીં બોલતો? આઈ બોલ્યું.
હમ
બોલ્યું
બોલો.
હમ ચેક કરો ભાઈ, બરાબર.
કમ્પ્લીટ નહીં ગાતી હું?
ના ના, અવાજ તમારો સારો ગમે મને, અવાજ ગમે.
ભાભી ભાભી એક નંબર અવાજ તમારો. એવોર્ડ તો લગભગ આ રટ લઈ છે.
આ તો મારા ડોહા માન્યા નહીં તખોબા, નકર હું આજ કેવડી મોટી સિંગર હોત.
હા
પણ મારા ડોહા કે બેહી રે કે તું બેસુરું ગાય છે.
બરાબર બરાબર. હા હા હા
નહીં ગાતી તાલમાં?
જબ્બર ભાભી.
હા, હું આવું તો ખબર પેલું.
હે
હા
ચપટી ભરી ચોખા ને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખા ને
જો તખાભાઈ, જો ભાભી શું હોય છે.
અવાજ સારો સારો સારો.
ઘીનો છે દીવડો, શ્રીફળની જોડ લઈને
આ ઢોલીને કેટલા રહ્યા શિખર?
આયા રંગભાઈ આયા બધા.
તને શહેરમાં આવે છે આ મોટા મોટા છે ને હું ગાવા બેસી જઈશ છું.
જો તખોબા, આ જો જો તખોબા
અરે અવાજ ચેક કરવા દો, કરવા દો
અવાજ પણ ના કરાય, ના કરાય, તને શહેરમાં આવે છે
આવું કરે.
ભાઈ.
લો તમે ગાઓ ગાઓ.
હું ગાવા મેં હાલ
હું કે
ઢોલ લાયા તમે તો, વગાડજો ખાલી, હું હોબળું છું.
ઢોલ તો આ એમાં આવે બંધ કરી. તકાજી આવો
વગાડો કે એ થોડું થોડું હું નાચી લઉં, મારા ડોહો તો કે
આવો આવો
રઘુભાઈ,
વગાડો
બે વાળો એમાં
એ કપૂરજી
વગાડો કે
ઓટ ઓટ માથા ઓટ આ મોટા
એ તો
ના, એ તો સાલ નવરાત્રી તો એ હેડી.
એમાં તું એ હા ખા કેમ આમ હા ખા કેમ આમ કરી વાર હું કરતા કા
અરે આ તમારી ડોસી જપતી નહીં લે, તમે પા રાખો છો.
મેઘજી હોય
હા,
આ ભાભી તો જબ્બર કૂદું છે, જબ્બર નાસે તો છે.
ઓહો ઓહો, પેલી ખુરશી લઈ આવો જો, ખુરશી, પેલી ખુરશી લઈ આવો.
સૌ ફંદરીઓ મારે છે. હા,
તું આ મેઘજી
ખુરશી લેતા આવો કપૂરજી.
મુક
તખાબા ઢોલ બરોબર છે ને?
આવો બેહો શાંતિથી, બેહો મેણી, આમ બેહો, મેણી આમ બેહો.
આ ઢોલ નહીં પથ્થર ફાડી દીધી વાની. ને એમ બે
ભાઈ ભીમાભાઈ, રંગુભાઈ,
બોલો તકાજી કેવું શાંતિ રાખો ને તું વાત કરવા દે.
કરો વાત કરો.
ભાઈ પેલી પેલી ઢોલી ઢોલી ઢોલીની ખુરશી.
કેવું કર હું કહું છું
હા, ઢોલીને ખુરશી જોવો પાછી.
કેવું આયોજન રાખ્યું છે?
આયોજનમાં એવું છે હું કે જે આપણા ગામમાં જો પોર કલાકાર પેલો આવ્યો હતો, જે આબાથી કલાકાર હતો સતલાસણા સાઈડથી, બરાબર?
હમ હા હા સતલાસના મગજથી હતો એ તો ખબર છે.
એ કલાકારના પોર આપણે ચાલીસ હજાર રૂપિયા આપ્યા હતા, એટલે આપણે થોડી ખાદ પડી છે બરાબર મંડળમાં.
બરોબર હા હા
એટલે હું એવું મારું કહેવું છે કે ગામનો જે કલાકાર વ્યવસ્થિત ગાય એમને આપણે નવ દિવસ એમને માઇક આપવાનું.
ખરું ખરું.
બરોબર. અને ચેટલો ખર્ચો થયો આપણા હોચ કરાવવા ગયા હતા?
ખર્ચો તો કોઈ લોબો થયો નહીં, પચીસો રૂપિયા આજુબાજુ થયેલો છે.
તખોબા હું કમ્પ્લીટ નહીં ગાતી.
કમ્પ્લીટ થઈ આ ડોશી?
મને
હા
સરસ સરસ.
મને એક મોકો આલજો ગાવાનો, એક
હા હા, કશો વાંધો નહીં.
હા હા શાંતિ ડોશી,
એક મને એ એ
એ તો ગામમાં જે વ્યવસ્થિત ગાય છે એમને જ એ કરવાનું છે.
બેમાં શાંતિ રાખ.
તો ખાલી જો હું ગરબાઈ જેવા વગાડો, ખાલી એક વાર વગાડો કે
વગાડો.
ના વગાડો વગાડો.
જલ્દી વગાડો વગાડો, એક વાર એક વાર
અલ્યા ભાભી,
વગાડો.
ડોશી.
ના ના, હા ખા હા ખા ઓમ
ડોહા વગાડવા દો કે.
હા ખા, પણ અમારે વાતચીત તો કરવા દે.
વાહ ભાભી વાહ.
ઓમ
હમ
હાર હાર
નંબર આવશે તારે, શાંતિ રાખ.
અરે રઘુભાઈ, હું વાત કરો છો
બેમ
ચા પીશો કે પછી પીશો બધા ચા?
તમે?
પેલા પીએ પછી.
હાર તે વાત કર લો, વાત કર લો, હેડો હેડો
આ પોર જોજો, આ બેમાન ઢોલ આલે તો તે આ દોયડી તોડી નાખી.
ભાઈ ખુરશી તો જઈ
વાત કર લો.
અરે રઘુભાઈ, ભાભી તો જબ્બર ગોય છે ને જબ્બર આ ડાન્સ કરે છે.
તો ભાઈ ખાટલો તો આમ લેજો, ખાટલો મોય
આ અમાર ડોશી
હું પેલા હિરોઈન હોત,
બેહ્યા છે
હા,
પછી કે આ તમારા મારા ડોહા પટકાઈ ગયા ને કઈ હિરોઈન હોત હું.
બે બે રઘુભાઈ બે બે જો તો નહીં આલો
બસ આ તો હિરોઈન જ બનવું છે. ના ના,
તમારા લીધે મારા તો કિસ્મત ફૂટ્યા,
હું.
બસ
નકર હું જેવું ગાતી હતી ઓમ કોક હોત સિંગર.
બસ આવા મોટા વાપર્યું છે માપમાં.
તખોબા તખોબા
ભાઈ. જે ઢોલ વગાડવાનો હોય એ ભાઈ આવી જયો,
એટલે એક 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 જણાને આપવાનું.
બેમ
એટલે ટેસ્ટ લેવાનો, ટેસ્ટ
ટેસ્ટ કરો.
હા,
બધા વગાડો, અમે તો વગાડી લીધો, આમ તમે
વગાડ.
ના પેલા બે માં ભાઈ તમે
વગાડો. અરે
ઓમ આવતા રહો
ઢોલ તમારો.
તમે વગાડો યાર.
ભેમા ભાઈ, ઓમ આવતા
જે હારો ઢોલ વગાડશે એ નવ દિવસ ઢોલ ગોમમાં ચોક વગાડશે.
ચલો તારે પેલા અમને આપી દઉં તકાભાઈ.
વગાડો
ખુરશી બેહીને વગાડો.
લે ભાઈ ખોટી બેન વગાડો.
કોઈ રાખ્યું છે ઇનામ
લ્યો.
હા બા
બીનો?
અરે ગાવું છે કે તકાભાઈ?
ના એનો
વગાડવા દો.
એકલો ઢોલ વગાડો છે ગાવું છે?
હારા ભાઈ નહીં ઉભા થઈ ગયો તઈ.
હા, ઉભા થો, થોડું હરખું કરો.
ઢોલ છે રીતે વગાડવાનો આગારો.
હે હા,
હેલો ઢોલ મેલો તો એ પાછળ આવી જો.
ઢોલ મેકી પાછળ
હું પાછળ આવી ગયો.
તમે બેઠા બેઠા ઢોલ વગાડશો.
કયો પાડ પાડ
ઢોલ કોણ વગાડે?
હા આગળ હું બધું રેડી કરું.
એ મોટે.
હરખું સખાઈ શીખવાડ. આપડે પોર જેવું હતું આયોજન એવું જ કરજો પા.
હા, એવું આયોજન કરો
હવે એવું જ આયોજન.
હોવે, પોર તો ભેમાએ ફોડી નાખ્યું છે.
જોરદાર એમ પરફેક્ટ.
અલ્યા યાર, એ તો વગાડતા વગાડતા ફૂટી ગયો, મેં શું ફોડ્યો તો?
હારું આવું તો હવે બા પેલા ભા ઢોલ આવ્યા હતા ને એટલે પેલા આવું જ આવતા જ બોલતા ટકાજી.
હેડો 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 ફટાફટ.
પેલા ભાઈ કને ગાવાનું કર્યું છે?
બા હું ચેક
ઉભા
એ
કરું પેલા.
પેલું પેલું માઈક લેતા આવો,
બધું અલગ અલગ, પેલા ઢોલ પછી ગાવાનું ટખોબા, એટલે ખબર પડે.
પેલા ઢોલ વગાડો.
ચાલ આવે કે ઢોલ નો ગાવાનું?
એવું છે?
હા એ વાત સાચી.
હા
હા તો ભાભી જોર ગોચ્યું ભાભી.
કમ્પ્લીટ.
થોડું માઈક ઓમ લાવો. અરે ઓય ઓય,
રઘુભાઈ ભાભી ના લો.
આટલા લાવ.
હા બસ.
હા હવે હવે ગાઓ તમે ઉભા રહી.
હેલો હેલો હેલો, ભાઈ ચેક કરવાનું.
વાળા પટમ ચેક કરો બધો.
હેલો હેલો, ઓછો થઈ ગયો ડોશી.
તમે કહો
તું હું હમણાં બરી જશે આમ મંડી પડે છે થપ થપ.
ભાભી, આ કોઈ સોટી પડશે તમે હાલમાં
તાણ આમાં કરંટ આવશે, દવા પણ લઈ જવી પડશે. હેલો હેલો,
સાહેબ.
અરે બેમાજી બેજો કે યાર.
બેમાજી કાશી લે મારા પતે એમ ગાવાનું.
વાળા પટમ જેને ગાવું એને ગો.
ભાઈ તો ભાઈ કપૂરજી
હોલો
લો ફટફટ હેડો ગાઓ, જેને ગાઓ એને.
વગાડજો.
હોલો
લાવે મારો સાહેબ, લાવે મારો સાહેબ.
ટકાજી તાલ તૂટ્યો, તાલ તૂટ્યો.
તાલ તૂટી જાય તાલ.
મેકજે ભાઈ, મેકજે, ફૂટ જેવું કોઈ છે.
એ ભાઈ બંધ કર ભાઈ, ગફુજી
મેક
મેકી દો.
બંધ કરો.
બખારો કર્યા વગર.
હા, આ તો રવા દો તમે, એ તમે.
એ આ ચંદુભાઈ તમે આવી જાઓ. ના ના તમે
લો ઢોલ તમે વગાડો હેડો હવે.
હા ઢોલ તમે વગાડો,
હા, આમાં ભાઈ ડોલી તમે.
લેડો ઓવે તમે ગાઓ લો, પછી હું છેલ્લે.
ચંદુભાઈ તમે ઉભા છો ગાવામાં. એ તો હાલો તો ચંદુભાઈ નહીં ચાલો.
હારું, પેલા તખાજીને તો ચેક કરો.
હા તન
ના ના,
તખાજીને ચેક.
તમારું ઈવો ને ઈવો ને ચેક ઢોલ.
મને ગોમવાળા મને પસંદ નહીં કરતા.
લો લો લો, શરમ ના હોય. લો ગાઓ ગાઓ ગાઓ,
હવે ગાઈ નાખો, ગાઈ નાખો.
અલે હા ભાભી આ સારું છે
ગાતા નહીં આવતું મન પાછું.
જેવું આવડે એવું, જેવું આવડે એવું ગાઓ. લો
ભાભી,
રોતા આવડે રોતા?
બંધ થઈ જાઓ, જેવું આવડે એવું હેડો.
જે ઢોલ વગાડે એનો પશુ ખાય. સારું કર્યું.
એ મારા ગવણથી ઉતર્યો વાઘરે, એ મારી અંબાજીમાં.
વાઘ આવ્યો પેલા પગમાં, વાઘ આવ્યો. હું ગા વાઘ આવ્યો, વાઘ. મેક Make make.
પેલો જાય તો વાઘ. અલ્યા, અરે તું કહે રે.
ના ચાલે આવે. હાલ દે પેલા,
અરે અડી રાખો થોડું કીએ.
હા માઇક ભાઈ કમ્પ્લીટ રાખજો.
હાલ દે માઈક, હાલ દે તું, હાલ દે.
હાલો. ગાવા દો.
તખાજી તમે આવો.
ના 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 ના,
ના
તકાજી તમારે
એ રવા દો.
હું ના ના
અરે મને પસંદ
જોવા ના ના ચાલો
ના ચાલે તકલીફજી,
નહીં કરતા ગોમબા.
ચલો તકાજી તમે કહો.
તમારે ગાવું પડે.
એડો કે હું
અમે જે આયોજન વાળો ભેગા છે.
ઢોલ હું વગાડું?
હા,
કશું કઈ મોટા બીજા હું ઢોલ વગાડું યાર. હું ભલા મોના પેલા હું તકાજી તમને ખબર છે ને હું આવડો તો તારનો ઢોલ વગાડું પાછો.
હેડો હેડો ભાઈ, પંચાયત કરાડો.
તો ગામ વાળોને મારે બે શબ્દો કહેવા છે.
વાહ ભાઈ વાહ,
તો નવરાત્રીનું જે હું આયોજન કરું છું પાછલા પચીસ વર્ષથી,
ખરું.
હા
તે તમને ગમ્યું છે કે નહીં ગમ્યું? પેલા
એક નંબર
હા ગમ્યું ગમી ભાઈ ગમ્યો તાલે પાડો.
આયોજન ગમ્યું. અવાજ કાઢો આવો તમારો.
તો આપણા આ નવ દિવસ ઢોલ જે સારો વગાડ છે એમને ઢોલ તરીકે પસંદ કરવામાં આવશે.
અરે ગીત ગોકો યાર.
અને જે સારું ગાશે કલાકાર એને નવ દિવસ આપણા મોટા સાઉન્ડ ઉપર એને ગાવામાં આવશે.
વાત
એ કુમા ગડુલો ભરી લાવે મારો સાહેબ, ગડુલો ભરી લાવે મારો સાહેબ. શંકર જનાને સાધો, શંકર જનાને સાધો.
ફાટી જાય છે અવાજ તમારો.
હા બરાબર, એ બરાબર,
પેલા બે ઢોલ કમ્પ્લીટ. હા તો
કમ્પ્લીટ.
ડોશી
લડો
હા તો હવે ગોળો
ડોશી તું કઈ
મને ગમ્યું.
હું ગાવ ખાલી દોઢ.
બે તું ગીત ગાજો ઢોલ વાગે. હા હો
હા હા બેઠું હારો
સારું ગાજે, આબરૂ ના કાઢતી.
ના ના કમ્પ્લીટ.
ના કારું આપણું.
એ આપણો સિલેક્શન લેવાનું.
લડો
હા બે બે ભાઈ
બે
હું કહું ને એટલે હું ઓમ કરું ને, મેં જોયેલું હો વિડીયોમાં, ઓમ સિંગરો કે
હા
કાકી હવે
એ બધું ના ભાભી
આવું બધું. એ એ તો તમને ના ખબર.
તાણ હું રેડી સ્ટાર્ટ.
એટલે હેડો
પણ વાપર્યું ભાભી આ કહો મને ઢોલ નહીં ફાવતો. આમ હું પેલા મારા રીતે જ ગાઉં નહીં ફાવતો મને.
હારું હેડો.
હમ હવે ફીલિંગ આવે કમ્પ્લીટ.
પેલા જો બંધ કરજે ડોશી. તું આ હું ગીત ગાય છે, ભજન ગાવાનો છે કે આ પેલો ગરબા ગાવાના છે?
હા,
અને આ નીંદ ચુરાઈને હું લાય લાય
એટલે એ તો ખાલી હું ટ્રાય કરતી હતી. ડોહા કે મને આવડે તો તમારા કરતા સારું કરો.
હું આ તું આ ચાલ જ નહીં તાણ.
ચમ ના ચાલુ? અમે જિંદગીમાં ચાલીને તમારી આખી હું તમને તો ગાતા આવડે છે, સારો જ નહીં તમારે ગાવાનો.
લાય લાય હું ગવલા છે. ના અમે તો ગયા છે, અમને તો આવડતું જ નહીં હોય, તને જ આવડી છે બધું. તાણ
ના ના સરસ, તમે ગરબો ગાઓ, તમે સારું ગમે તો હું તમને આલું બસ.
તાણ
પણ તકોબા, હું આટલું સારું ગાઉં છું ને.
હા એ ગો કરતા અમે ગો
ના ના, એમ કહો કે તમને ગમતું નહીં એવો હું સારું ગાઉં છું ને એટલે બળતરા થાય છે, બળતરા થાય છે.
ઓવા તું ગાઈન આ હાલ નીંદ અમારી ચુરાઈ શિકાર હું ગાતી હતી હિન્દી ગીતો શિકાર.
ધણી થઈને તમે બળતરા કરો ડોહા,
મહાકાળીનો ગરબો ગો અમે
ખબર પડે.
લાય
મહાકાળીનો.
મહાકાળી નો મને આવડે જો.
પણ હા કાક કેમ ઓમ કરી રહી છે?
હે પાવા તે ગઢથી ઉતર્યા રે મોરી ભવાની માં, પાવા તે ગઢથી ઉતર્યા રે મોરી ભવાની માં, ઉતર્યા રે મોરી ભવાની માં, ઉતર્યા રે મોરી ભવાની.
હવે ગામજનોને જણાવવાનું કે રઘુજીના ઘેરથી કલાકાર પસંદ કરવામાં આવે છે બીનાબેનને. અને ઢોલીમાં ભાઈ પશોભાઈ એમને પસંદ કરવામાં આવે છે.
હું દોત કાઢ્યું છે આવું લઈ લઈ. ના ના ફકા કાઢી દીધા, મારો નંબર જ ના આપવા દીધો ને
હા બરાબર. તો
મને ખૂબ જ આનંદ થાય છે કે તમે આજે મને પેલું સિલેક્ટ કર્યું ગાવામાં. જો કે મને ગાતા તો ઘણા વર્ષોથી આવડતું હતું, પણ મારા ડોહાએ મને મોકો નહીં આપ્યો. તો ખૂબ તમે મને આજે મોકો આપ્યો ને મારું મન ભરાઈ ગયું કે કોક તો મને સમજે છે મારો ડોહો.
મને ના ગમી.
બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો.
હલો, મંગા દો.
તો આપણે પહેલા નોરતા રાત્રે દસ વાગે બીનાબેન કલાકાર સ્ટેજ ઉપર હાજર થઈ જશે. તો દરેકને ગરબાની લાઈનમાં અમને ચોકે ગોમ્બે પધારવું, બરાબર? તો આ બધું તાને આપણે લઈ લ્યો બેન.
હું પતી ગયું હું.
સરસ ને પાછલા પચીસ વર્ષથી લેડીઝ કલાકાર કોઈ બોલાવ્યું નથી આપણા ગામમાં, એટલે લેડીઝ ની આપણે વારો આલવો ગમ્યું ને તમે ને બધાને?
ઓ મોટ ઓ મોટ આ નહીં ડોહા છે મોટા. હું આબરૂ કાઢે છે હાથે કરી.
ભાઈ ગમી બધો.
બધાને ગમ્યું છે, મારા ડોહલાને જ નહીં ગમ્યું.
હા.
નવાઈ ના.
અરે આહો આહો થોડું
ઈમો ને ઈમો જ બધા માર ખરી ગયા છે એના.
હા, તો જોડો ચા પાણી કરી દો. હાલો તાન બધાને.
હું હું
તમારે ડોહાન તો થોડો હળક છે, તમે કલાકાર બને થોડો હળક છે જોજો.
કાવા ના દીધું મને, કાવા ના દીધું.
હા થોડું આહો થોડું આહો બૈરાન સારું લાગે યાર.
હું હા હું અહીં રે ઓઠતી નહીં કલાકાર બની જઈ મોતું તાણ શું કરવાનું?
અરે ના મોટો ને.